ઉમરેઠ વકીલ મંડળ દ્વારા ઉમરેઠ કોર્ટ ખાતે રાષ્ટ્રના ગણતંત્ર દિવસના ઉપલક્ષ્યમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આ ધ્વજવંદન કાર્યક્રમમાં ઉમરેઠના પ્રિન્સિપાલ જજ પીબી સોનીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. ઉમરેઠ કોર્ટના વકીલો મોટી સંખ્યામાં રાષ્ટ્રધ્વજને સલામી આપવા ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ઉમરેઠ પોલીસ કર્મી પણ કોર્ટ ખાતે યોજાયેલ ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રધ્વજ ફરકાયા બાદ પ્રિન્સિપાલ જજ પીબી સોની દ્વારા કાયદો, નિયમિતતા, અનુશાસન જેવા વિષયો પર ભારતીય તરીકે કેવી રીતે રહેવું તેની સમજૂતી આપવામાં આવી હતી.
સુપ્રભાત. આજના આપણા ગણતંત્ર દિવસ નિમિત્તે આપણે ભેગા થયા છીએ અને આજના દિવસે આપણું બંધારણ અસ્તિત્વમાં આવેલું. આપણે બધા કાયદાને આધીન છીએ. રૂલ ઓફ લો એ આપણો પ્રાઇમ કોન્સેપ્ટ છે. કાયદાથી ઉપર કંઈ નથી, કોઈ નથી અને બધા કાયદાને આધીન છીએ. જ્યારે આપણે જંગલમાં રહેતા ત્યારે આપણને કોઈ સમાજની કે સોસાયટીની જરૂર નથી, પણ જેમ જેમ સભ્ય સમાજમાં આવ્યા એમ સમાજ અસ્તિત્વ આવ્યું, સોશિયો લીગલ કોન્સેપ્ટ ઊભા થયા અને નિયમોથી ચાલવું, નીતિથી ચાલવું, કાયદાથી ચાલવું આપણે બધા શીખ્યા. અને દરેક જગ્યા જન્મથી લગાઈ મૃત્યુ સુધી માણસને કાયદા, કાનૂન, નીતિ, નિયમો લાગુ પડે છે અને એનું પાલન કરવામાં બધાની ભલાઈ છે. કોઈ પણ માણસ આપ ખુદી રીતે વર્તે અને એમ કે મારી ગાડી છે, મારી માલિકીની ગાડી છે, સરકારી રસ્તો છે, હું ગમે તેમ ચલાવું, તો એ ન ચાલે. નિયમ પ્રમાણે ચાલવું પડે, નહીંતર તો બધું એક્સિડન્ટ ને ચક્કાજામ બધું થઈ જાય. એમ દરેક જગ્યાએ આપણે નિયમથી ચાલીએ. આપણે કોર્ટમાં બી આપણા નિયમોનું પાલન કરીએ, આપણે બધા યુનિફોર્મમાં આવીએ, સમયસર આવીએ, આરોપી હાજર ના હોય તો એક્ઝમ્પશન અરજી આપીએ, હાજર હોય તો રજૂઆતો કરીએ, બરાબર ને? તો આ બધું જીવનમાં જરૂરી છે. અને ભારતમાં બંધારણ ઘડાયું ત્યારથી બંધારણ સર્વોપરી છે. કોઈ પણ કાયદો, કાનૂન, નીતિ નિયમો બંધારણને આધીન છે. બંધારણથી ઉપર કંઈ નથી. બંધારણથી વિરુદ્ધ અગર કોઈ કાયદો હોય તો આખે આખો કાયદો રદબાતલ કરી શકે. સુપ્રીમ કોર્ટ એને કાઢી નાખે, ભાઈ, આ કાયદો બંધારણના સિદ્ધાંતો વિરુદ્ધ છે. કોઈ કાયદોથી વિરુદ્ધ નોટિફિકેશન, રૂલ્સ, રેગ્યુલેશન હોય તો એ રદબાતલ થવા પાત્ર છે. એ નોટિફિકેશન વિરુદ્ધના જાહેરનામા હોય તો એ જાહેરનામા રદબાતલ થવા પાત્ર છે. સર્વોપરી છે બંધારણ છે. એટલે બંધારણ ભારતના દરેક નાગરિકને બંધારણ શું છે, બંધારણની સિદ્ધાંતો શું છે, બંધારણમાં કયા અધિકારો આપેલા છે અને બંધારણની ફરજો શું છે. બંધારણમાં એક આર્ટિકલ છે 51A, I think, એમાં આપણી બંધારણની ફરજો શું છે એ બતાવ્યું છે.
આજનો દિવસ સ્વતંત્રતા દિવસ છે. બંધારણ
આપના સભ્યો તથા આપણી રક્ષા કરતા પોલીસના જવાનો તથા સ્ટાફ, આજના દિવસે ભારતના ભૂતકાળને યાદ કરીએ તો આઝાદી જંગના પ્રથમ શહીદ મંગલ પાંડે, ખુદીરામ બોઝ, મદનલાલ ઢીંગરા, કે જેઓએ પોતાના
થોડું વધારે પાછું હોય ને.
ગ્રીન બહુ મસ્ત છે.
બધું કરવાનું પેલી.